આપણી ભારતીય સંસ્કૃતિમાં લગ્ન અને તેની વિધિનું ખૂબ જ મહત્વ છે. આજે આપણી સાથે પંકજ દાદા ત્રિવેદી જોડાયા છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં લગ્ન અને તેની વિધિ વિશે ખૂબ જ લખ્યું છે, તો એના વિશે બે એક વાત જણાવો ને.
આપણી ભારતીય સંસ્કૃતિની અંદર રીતિ રિવાજ મુજબ બધું ગોઠવેલું છે. મહેમાનો બધા આવ્યા છે. તો આ લગ્ન પ્રસંગની અંદર ક્યાં કઈ વિધિ થતી હોય છે, તો એમાંથી એક બહુ મહત્વની વિધિ જેને સપ્તપદી કહીએ છીએ અને બધાને સમજાતી નથી, ઘણા બધા સમજેલા પણ હોય છે. તો આગળ આપણે સપ્તપદી વિશે પણ હું બોલીશ, એ જાણવાની કોશિશ કરજો, સમજવાની કોશિશ પણ કરજો. Thank you.
Okay મિત્રો, જોડાયેલા રહેજો. પંકજ દાદા આપણને ખૂબ જ લાભ દેવાના છે. આપણી મૂળ સાથે જોડાયેલી સંસ્કૃતિની વાત છે, જોડાયેલા રહેજો.
હવે આપણે જે રીતે આગળના એપિસોડની અંદર લગ્નની વાત કરી, એમાં આપણે મામેરા વિશે જાણ્યું. મામેરા પછી અરવિંદભાઈની ઈચ્છા થઈ કે આગળ તમે મારા જણાવો, તો અત્યારે હું લગ્ન વિધિમાં છું, સપ્તપદી વિશે જણાવું છું. સપ્તપદી ઘણી રીતે આપણે કરવામાં આવે છે. સપ્તપદીના 7 વચનો હોય છે. જો કોઈ વર કન્યા પોતાના જમણા હાથ પકડી અને 7 પગલા ચાલી લે તો પણ હારે ચાલ્યા હોય 7 પગલા, તો પણ એને સપ્તપદી કહેવાય છે. આ સપ્તપદીની અંદર હરેક પગલે કન્યા વરાજા પાસેથી વચન માગે છે. પહેલું વચન છે કે અત્યારે આપણે લગ્ન ગ્રંથિથી બંધાઈએ છીએ, એમાં ગણપતિ દાદા સાક્ષી છે, આપણા કુટુંબના માણસો સાક્ષી છે, 64 યોગીની સાક્ષી છે, ભૈરવ સાક્ષી છે, માતાજી સાક્ષી છે. આ બધાની સાક્ષીએ લગ્નથી બંધાયા છીએ. તો મને તમે પત્ની સ્વીકારવા તૈયાર છો? આવું કન્યા વરાજાને પૂછે છે. ત્યારે વરાજો કહે છે, હા, અમે તૈયાર છીએ. આ પહેલું વચન છે. બીજું કે હવે પછી કોઈ પણ આપણે ધાર્મિક કાર્ય કરશું, ક્યાંય પ્રવાસે જાશું, જાત્રાએ જાશું કે કોઈ પણ વિધિ વિધાનમાં હશું અથવા કોઈ પ્રસંગોમાં જાશું અને આપણે બેસવાનું થાય તો તમે મને હારે બેસાડશો? આવું વરાજાને બીજું વચન કન્યા માગે છે અને કન્યા વરાજો આ બીજું વચન પણ આપે છે કે હા, હું તૈયાર છું. ત્રીજું વચન તો કે હવે પછી હું જે કાંઈ બનાવીશ જે કાંઈ રાંધીશ એ રસોડાની જવાબદારી, એટલે આપણે સ્ત્રીને અન્નપૂર્ણા કહીએ છીએ. એટલે હરેક સ્ત્રી આ વચન માગે છે કે હું જે બનાવીશ એ તમારે જમવું જોશે. એવું શા માટે કે આપણને બધાને ખબર છે કે ગુજરાતીમાંય કહેવત છે કે જેના હાથનું ખાવ એની જેવા થાવ. અને બીજું આપણે કહેવત છે કે જેવું અન્ન એવું મન. જો ઘરવાળાના હાથનું જ ખાતા હોય તો આપણા સ્વભાવ પણ આપણા ઘરના જેવા રહે અને ઘરની અંદર સુખ શાંતિ રહે છે. એટલે આવું ત્રીજું વચન માગે. ચોથું વચન માગે છે કે હવે પછી જે કાંઈ મારા કાકા, દાદા, મામા, ફઈ, ફુવા છે એને એ જ સંબંધે તમારે પણ બોલાવવા જોશે, અને તમારા જે કાંઈ મમ્મી, પપ્પા, કાકા, દાદા, ફઈ, ફુવા છે એને મારે પણ એ જ સંબંધે તમારા સંબંધે બોલાવવા જોશે. એની માટે તમે તૈયાર છો? તો વરાજા એ પણ વચન આપે છે. પછીનું વચન માગે છે કે હવે પછી તમારી જે કાંઈ આવક થાય છે, જે કાંઈ તમે કમાવ છો, એ કમાણીની મને ધ્યાન દોરવું પડશે. તમે શું કરો છો, ક્યાંથી લ્યો છો, કેટલા રૂપિયા લ્યો છો કે બીજી કાંઈ પણ પ્રકારનો વ્યવહાર કરો છો, તો એ વ્યવહાર પણ તમારે મને કહેવો જોશે. આવું વચન માગે વરાજા, એની માટે પણ તૈયાર થાય છે. છઠ્ઠું વચન કે હવે પછી કાંઈ પણ તમે કમાશો અને મને જે આપશો એમાં હું તમારો ઘરનો સંસાર હાંકીશ. અત્યાર સુધી મારા પિતાજીએ જે કાંઈ જવાબદારી મારી હતી પૂર્ણ કરી, હવે પછી બધી જવાબદારી તમારી રહેશે. તમે જે કાંઈ કમાશો એમાંથી હું બંધનમાં છું કે હું તમારું ઘર સંસાર ચલાવીશ, આની માટે તમારે પણ તૈયાર રહેવું પડશે, મારી જવાબદારી લેવાની રહેશે. તો વરાજા એ પણ વચનની હા પાડે. અને છેલ્લું વચન આપણે બધાને ખબર છે, ચાર ફેરા ફરે એ પર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આવે છે. એમ સાતમું વચન એ પણ મોક્ષનું કહેવામાં આવે છે. હરેક સ્ત્રીની ઈચ્છા હોય કે હું મરણ થાય ત્યારે સૌભાગ્યવતી જાવ, મારા ઘરના હાજર હોય. એટલે છેલ્લું વચન માગે છે કે અંત ઘડી આવી હોય અને આપણા શ્વાસ તૂટતા હોય તો સૌથી પહેલા મારે જવાનું છે, એ માટે પણ તમારે તૈયાર રહેવું પડે. વરાજો સાતમું વચન એ પેલા સૌભાગ્યવતી મોકલવાનું આપે છે. એ સાતમું વચન આપ્યા પહેલા આપણે પછી શિવ થવું પડે, વરાજાને શિવ થવું પડે. કદાચ યમના દૂતો આવી જાય તો છેલ્લી ઘડીએ આ શ્વાસ યમના દૂતોને ના પાડવી જોઈએ કે પહેલા મારા પત્ની જશે પછી હું જાશ. એની માટે આપણે સપ્તપદીના વચનો માગે છે. અને અત્યારે પણ આપણને ખબર છે કે સાત સોપારી મૂકે, એક એક સોપારી ઉપર વચન માગે છે.
અને એ વરાજા એ વચનને હા પાડે છે, વચન બધા પૂરા કરે છે. અને આવી જ આશાએ આપણે આ સપ્તપદી અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આશા છે કે જેણે સપ્તપદીના સાત વચનો લીધા છે એ સાતે વચનો બધાએ વર કન્યા પાળે અને સુખ અને સંપત્તિ એના જીવનમાં આવે ને સુખેથી જીવન પસાર કરે. જય શ્રી કૃષ્ણ.